તો ફ્રેન્ડ, સૌથી પહેલાં આપણે ભગવાનનું નામ લઈને આપણે કરીએ બ્લોગની શરૂઆત. હેલો my YouTube family, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો આજે હું તમને મારો હોમ ટૂર કરાવું, એટલે મારા ઘરનો એક મતલબ તમને જે નવું મકાન બનાવ્યું છે, ઘર કે મકાન, ગામડામાં ઘર કીએ, સિટીમાં મકાન કીએ અને હાવ સિટીમાં હાઉસ. તો ચાલો તમને આજે ત્રણેય વસ્તુ બતાવું, તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે ઘર અંદર એન્ટ્રી કરતા, ઘરમાં અંદર એન્ટ્રી કરીએ તો ત્યાં આવે છે ચોકડી, જ્યાં ઠામ વાસણ ને કપડાં થાય અને આની કોર આપણે ઝાડવા માટે ઓટો પણ બનાવ્યો છે. તો ચાલો તમને અંદર પણ લઈ જાઉં. બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ને અહીંયા ગણપતિ દાદાની મસ્ત મજાની મૂર્તિ લગાવી છે, તો જોઈ શકો છો. તો આપણે ઘરમાં એન્ટર થઈ ગયા છે. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલ રહેજો. સૌથી પહેલાં આવશે અમારું હોલ, જ્યાં અમારા મમ્મી કરે છે કામ. તો સૌથી પહેલાં હોલ, અને હોલમાં આપણે ટીવી પણ લગાવી દીધી છે, થોડું કામ બાકી છે. અને આપણો આઈસો, આપણું બધું સામાન અને આ હોલ છે. તો અમારો હોલ કંઈક આવો છે, જોઈ શકશો. તો અને આની કોર જઈએ એટલે આવે કિચન. તો ચાલો તમને કિચનમાં પણ લઈ જાય, હોલમાં જ કિચન છે. તો આવું કંઈક અમારું કિચન છે, જોઈ શકો છો. હજી અમે સામાન ગોઠવ્યો નથી, તો આવી રીતના છે, જોઈ શકશો. ચાલો તમને કિચન બતાવું. જોઈ લો, આ અમારું કિચન છે. અને બધા વિડીયોમાં કોમેન્ટ કરજો કે અમારું ઘર કેવું બન્યું છે. જોઈ લો, આ આપણું કિચન છે. પાછા બારે આવીએ એટલે બે રૂમ અને આ હોલ છે. હોલમાં મમ્મી કામ કરી રહ્યા છે ને આ આપણો બીજો રૂમ છે. તો ચાલો એની પણ આપણે મુલાકાત લઈએ. આ રૂમ છે, જોઈ લો. હજી આપણે થોડું ઘણું કામ બાકી છે. જોઈ લો અહીંયા કેટલું બધું સામાન વેર વિખેર પડ્યો છે. અને આ આપણું ટોયલેટ, મતલબ સંડાસ બાથરૂમ બી છે રૂમમાં. તો એવું કંઈક છે. અને આ બેડ છે. અને અહીંયા આપણે આ ખોલી બારી એટલે બારે બાલ્કની પણ આવે છે. તો ચાલો તમને હવે બીજો રૂમ બતાવું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. આ અમારો બીજો રૂમ છે, તો તમે જોઈ શકશો બે રૂમમાં સેમ જ છે. આમાં કબાટ છે, ઓમાં બી કબાટ છે. હજી આપણે ટીવી લીધી છે એટલે એમનું બોક્સ પડ્યું છે. અને આમાં પણ ટોયલેટ બાથરૂમ બેયમાં છે. તો જોઈ શકો છો, આમાં બી ટોયલેટ બાથરૂમ છે. જોઈ લો, આ નવી સિસ્ટમના, આગળના જમાનામાં જૂનું હતું અને આપણો જૂનો કબાટ છે. તો આમાં પણ સેમ એવું જ છે જેવું આપણે ઓલા રૂમમાં છે. અને આપણે આમ વીડિયો કરીએ એટલે ચાલો તમને બારી ખોલીએ એટલે આ બાલ્કની છે. તો આટલી મોટી બાલ્કની છે, એમાં આપણે કાંઈ ઉપયોગ નથી કર્યો હજી સુધી. તો બાલ્કની છે, તો જોઈ શકો છો આ બાલ્કની છે, એમાં આપણે કાંઈ ઉપયોગ કર્યો નથી. અને હવે હું તમને લઈ જઈશ છત ઉપર, છત ઉપર લઈ જાઉં. અને આ અમારું નાનું એવું મંદિર છે, તો જોઈ શકો છો આવતા વેત હોલમાં એન્ટર થાય એટલે મંદિર પણ આવી જાય. તો અમારું ઘર તમને કેવું લાગ્યું? વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. અને મારા નવા મહેમાનને તો તમે જોયા જ છે, ટપ્પી ટપ્પી હા. તો ચાલો તમને મેડી ઉપર લઈ જાઉં, હોલ મેડી ઉપર, આપણે છત ઉપર, નવી છત ઉપર. હું દરરોજ વિડીયો તો બનાવું, પણ આજે હોમ ટૂર તમને કરાવું. તો જો તડકો છે એકદમ, આ નવા નવા ઝાડવા. તો આ આપણી અગાસી છે, બહુ મોટી અગાસી છે અને એમાં આપણે બધું ઝાડવા વાવ્યા છે અગાસી ઉપર. તો જોઈ શકો છો કપડાં મમ્મી સુકાવી ગઈ. અગાસી બહુ મોટી છે, જોઈ શકો છો. અને આ આપણી બાલ્કની પાછળથી કબૂતર છે, જોઈ લો. આપણી મેડી છે ને આપણા ઝાડવા છે. તો યુટ્યુબ ફેમિલી, કેવું મારું ઘર લાગ્યું? બી કન્ટિન્યુ. તમે મારા વિડીયો જોવો જ છો, પણ વચમાં મેં વિડીયો બંધ કરી દીધા હતા, કેમ કે આપણો ફોન તૂટી ગયો હતો, પાછો રિપેરિંગ કરાવ્યો, ખોવાઈ પણ ગયો હતો ને બધું એવું થયું હતું બધું ભેગું, એટલે આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દીધું હતું. હવે વિડીયો આપણો કાયમ આવશે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. અને કેવું લાગ્યું મારું ઘર બધા કોમેન્ટ બોક્સમાં કહેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને હા, તમને અમારા બ્લોગ કેવા લાગે છે કોમેન્ટ બોક્સમાં કહેજો. તો અમે કોમેડી વિડીયો પણ બનાવી, શોર્ટ અને લોંગ ફેમિલી બ્લોગ પણ બનાવીએ છીએ. તમે કોમેન્ટ કરીને કહેજો કે હું કેવા બ્લોગ બનાવું. તો ચાલો આજનો વિડીયો આપણે હોમ ટૂરનો અહીંયા જ પૂરો કરીએ. આવતીકાલે મળીએ નવા વિડીયો સાથે. બાય.